હા, કાળિયાનમાં ડબલું તો ભરીને જીવો મળશે, આમ તો કોમમાં તો પાછી પડે એવી નહીં. મારે દવા હારી બનાવવી પડશે મગફળીની. પોર તો ભાવ જબર આયા હતા, પણ મગફળી હારી. દવા છે મેકાય, હુના હુના મરી જાય ને એવી દવા મેકાય. બોલો, એટલે તારી દવા તો હવે બનાવવી પડશે, પણ પાણીના કોઈ ઠકાણા નહીં, ઉપાધિના દોડ કર્યા જખમાયણી કરો નહીં દેખાતું.
શું કરો વાઘુજી? એવું ચમ આટલા દોઢાઈને જવાબ આલ્યો?
એટલે આ દોઢાઈમાં જવાબ આલે ને તાણા તો જે હરમ ફુવારા બંધ કરીને પાણી હરમ હાલતો ને એવું કરવાનું. મારે તો મગફળી ભાગ લેવો એટલે જબર કોથળા લઈને ઉડ્યા આવે છે.
જોકી તાન ઠેઠ બોલે એકદમ ના.
ઓરે તો શું કરવાનું કે
તમારે મારું બેટું પાણી આટલું બધું કગરાવે હે, અમને તો તું જોઈએ ને પાણી ના વળવાનું હોય ને તો કે એટલે પાણી વાળો પાણી વાળો બોલો, હરું પારું પાણી આવી જશે તો મળ્યો.
તો તારે તો લોઢી કપાડો આમાં તું મારું હોય ત્યાંથી વચ્ચે તારે પાણી વધારે પેલું હોય છે, તને હાલે એટલી ગળા આમ જ ચોથી હાલે તા.
એમ ના
તું એ નડે નડવાનું તો તું જ નડે તાણે. આ તો હવે તમને શું કહેવાનું મારે
અમે નહીં નડતા કોઈ, તમારે એ ઓપરેટરને ભેગું થવા જવું પડે.
તાણે. ઓપરેટર પેલો પડતરિયો છે ને એ તો ખાઈ પીને મારો હોય થયો હતા ને, એ આ મને કોઈ હુદવા પોર મગફળી મારે હારી થઈ ને એટલે હું એને બગાડવી, બીજું કોઈ નહીં.
હોવે ઈ અત્યારે હાલ હું રસ્તામાં આવતો હતો ને, આ જલોજી નહીં, ઈ પેલા કોક આગળ વોકા થઈ ગયા હતા.
હોવે હા, એ બળતરિયો બળતરિયો હું ઓળખું યાર.
હા, એના પેલા કોપ આગળ વોકા થઈ ગયા હતા.
એમાં ને એમાં તો હુકાઈ ગયા, હવે હેડી કહેતા નહીં તોય ચીડ મિલતા નહીં, બોલો એટલો બળતરિયો છે. અને કોણ તું વચ્ચે લોહી પીવે તારા ખેતરમાં કાલ પમ દાડા હળગાવી છે અને આજ તો મારા હોય બંધ કર્યું.
એ તો વારો આવે તો પાણી વાળવું જ પડે કે તાણ.
વારા વાળી હે ઉપડ હોય તું એ મગજ બગાડ્યા વાળો. દવા રેડે ઉપર મરી જાય શક્કર ખાઈ તાકી કરી. હા, મોય સમજાવા મારે જાવું જ પડશે હવે. દવા બવા હાલતા બી નહીં કરવું વિશ્વાય આના માટે બળતરીઓ દવા બગડાય છે શું કરે જવું એમ તો આ તો એની પથારી ફેવરી નાખું. મારા ખેતર મગફળી મગફળી બગડાવે પેઢ્યો પણ એનો દો વારું કે આમ તો એની હુકાઈ ગયેલા ની પથારી ફેવરી નાખું. કોથળા મગફળીના ભરવા હોય તો એના કોથળા લઈને ઉડી આવશે, પછી કઢાવાની થાય. એટલે આ મારી મગફળીની પથારી ફેવરી નાખી. આ મગફળી મારા આખા ગુજરાતમાં વખણાતી કે વાઘુભાની મગફળી, એટલે કહેવું ના પડે એના ઠકાણા તો યા કોમ ટકાતું નહીં, પણ એની વાત આજ.
હવે એ લોકો કોઈ બાવાની ભક્તિ કરી છે ના, એ આવો કોઈ સજાવટ કરી છે ના કરી. મનુષ્ય જેવો છે.
એટલે પાણી કેમ આપવા દીધું નહીં માર મોય?
ચોકણ હાથ પાણી તમારે નહીં આવે.
કેમ?
આ તો જલુજીન મોય દા પાણી
બસ મગફળીના કોથળા ભરવા તો જ હારા લાગે.
તો એ એ કોથળા ભરી એમાંથી લઈ લાવતા ભાગ. આ જીવનો વારો છે એ મેં કમ્પ્લીટ કર્યું, હીરા એવન હમું કરવા જાય, આવતી લાઈટ એમ પાણી વળશે, તમારા પાણી નહીં મળે.
આ પાણી વાળે જ્યાં વર્ષે તાને ત્રણ ગણી મગફળી મોંથી પેદા કરી આલી છે, મફત નહીં.
એ તો કરી આલો, પાણી નહીં હાલતો તે હું મારું
પાણી તો આ વખતે મગજ મગફળી બગાડી મારી.
એ તો બગડે વારા પરથી મળશે ભાઈ.
કના મોય વાળ્યું કે છે પાણી?
એ જલુજી મોય પેલા હમું કરવા જાય જો કોપે છે રહ્યા.
સારું, એ હું જોવું ચેવો પાણી વાળે હે.
સારું સારું, જો
અમે તું રહ્યો ને તો બળતરિયો છે, બીજું કોઈ નહીં.
ભણતર તમને થાય એમાં પાણી આવ્યું એટલે
શું કરવાનું તારે? પાણી હાલવાનું કે નહીં હાલવાનું?
આજ તો પાણી નહીં મળે, આવતી લાઈટે જલુજી પાણી જા.
હારું, હું એ દઉં છું ને તો હલકાર પાણીમાં પેલું કરીને તો ઉપાડીને કુવામાં નાખું.
અત્યારે જો સોના મોના મગજ ના હટાવ ને તો પગ ખેંચતા હશો હમણાં, એક થાપે તમે કુવામાં પડ્યા હશો હમણાં અત્યારે.
લે નાખજી.
પછી વાત અત્યારે તમે પાણી પેલા જલુબા નહીં જો
મને એક દાડો કુવામાં નાખવા દઈ સિવાય અરે પહોંચવા નહીં થાય.
એ તો આવી જાય છે ને ખબર પડે. અરે આ મારું શું, મારે ચેડે ચેડે જવું પડશે. આ બે બે ઉભેટો છે, બે બે ઝેરીલા છે ને લડશી આયરા છો, જવું પડશે ચેડે ચેડે.
જો કે આ ગારા જેવું ખેતર પડ્યું તો હજુ તો ફરાર ફરાર ફુવારા તો તાર મિલતા જ નહીં. તો એને હું પથારી ફેવરી નાખું છું વારું કે કોઈ દાડો હમણાં પેલા તો આ તો રહી ગયો ના કે કુવામાં ઉપાડીને મેલો ને ઓને આ હુકાઈ ગયેલાની વાત હમણાં બે હુકાઈ ગયેલા હોય ત્યાંથી.
લાઈટ વાળા માં અડધો કલાક તો આલ્યું હતું, એનું શું જવાનું હતું? અડધો કલાક તો રહી ગયું. ચાણ આવશે હવે મારો હાલત સારી વાત છે કાપ.
કાપ ચાણ આપશે, કાપ ચાણ આપશે. મારા પેલા ખેતરમાં જોઈએ કાપ ચાણ આપશે તો શું છે?
એટલે પણ દી સનો તું તું દી હનો તું પાટવાનો દી તું.
તો ભાઈ તાણ મારા જ પેલા ખેતરમાં મગફળી ઉકાય પેલા હારું લગાડીને મેઠું મેઠું બોલીને પાણી વાળીને આવતો રહી તું
અલ્યા મેઠા ચો પથ્થર ફાડતો એ તું ખરીદેલો બોર છે તારો થી શી વાત કરે છે?
હરી દેલો બો. પણ આ હમણાં ગારા જેવું તાર નતું પડ્યું, ચો પાવાની જરૂર હતી તારે?
માર તો હું ગમે એટલું પાપા કરું, તને શું હતો છે?
તને પેલા બેન પેલો રહ્યો ને શું કહેવાય બોર ઉપર પેલો ઓપરેટર, એને બેન તમને કુવા પેલા કુવામાં નાખવા છે એક દાડો.
અલ્યા હનો કુવા નાખે તો મારે હુકાતો ના ગારવેલ નહીં પડ્યું, તારા આવડું આવડું થયું, મારા જીજો દેખાય છે.
એટલે હું પેલી દવા લાવીને કાલ તો દવા લાવીને મેલી છે ને કે કાલ કે તમારે પાણી વળશે, પેલું બૈરું બાપડું આખું કાળિયા માં ઉપાડ્યામાં મરી ગઈ, પેલું મોટું સિન્ટેક્સ ભરી મેલ્યું.
અલ્યા પણ તું આ તો જો તારે ઉજી જી છે, મારે હજુ ઉજી નહીં, કેમ આટલી અદેખી કરી તું?
એટલે આ ઉજી નહીં પણ હમણાં પાઈ દે તું. હું મારા બે અઠવાડિયે જતા તું ત્રણ વખત પાઈ રહ્યો છે.
તાણે દવા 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 બહુ શોખ હોય પીઝા આવી હતી તારે આવ્યો છે.
દવા તો તને પાઈ નાખી કોકમાં નાખીને તને તને સોડ્યું લે શું કરે તું?
અને પાટું કને છોડ્યું એમ કે છે તું?
આ વળી એક તો પાછા સી હુકાઈ ગયેલા.
પાટું કેમ છોડ્યું
એટલે મને જવા દે. આ અરે લડ્યા જ લાગી છે.
તું જાણ હોય તાળી મારા વાંચે લે આમ તારા મને તો હમતે હું લે.
તું? તું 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 હે છોડ, તું હે છોડ.
અલે
તો આયા આયા ઉપરા લઈને મને ખબર હતી,
એ જલાજી જલાજી ના હોય લ્યા.
લે પણ લે પણ
ઉપરા લઈને આવ્યો, મને ખબર હતી કઈ ઉપરા લઈને આયો.
અલ્યા છોડજો, મારા હતા કોઈ દેવી નહીં. હમણાં મારું મગજ હટી જાય ને હમણાં એકે હાલ નહીં રહે.
તારું છે તને તો એક દાડો હું કુવામાં ના નાખું.
હન
છોડજો લ્યા પાણી.
કોને કોક લાવજે.
એ મારા હાથ પકડ. એ
દો દો દો
અરે પગ ભાઈ નાખ્યો, એ પગ ભાઈ નાખ્યો. એ હવે ની ની બોલું, ની બોલું, ની બોલું, ની બોલું, એ એ ની બોલું, ની બોલું, ની બોલું.
નાખો ગાળામાં નાખો ને નાખો નાખો.
લે પાઇપ પાઇપ લાવજો, ઊભો કર, પાઇપ ઊભો ઊભો થવું.
હેડો ના લે, વાળવું તાર પાણી એમ
નહીં
ના ના ના, પાઇપ લાવજો, ઊભો થવું ખાલી.
કે વાળવું છે તાણી. હેડો
નહીં આલવી, નહીં આલવી.
હેડો.
પગ ભાઈ નાખ્યો.
છોડ લે જલાજી, પકડજો.
કે આ તો કે
એ ઉભા રહેજો, બાર બંધો બંધો છો તમાર. ઓય વાત સાંભળો, મારી મારી વાત સાંભળો,
તું તું રે, તું મારી મગફળીની પથારી ફેવરી, કોથળા ભરવા હોય તો
વાળું
વાત સાંભળજો.
તારું કોમ.
મારે તમને પાણી આલવું, તને પાણી આલવું નહીં. આ જ્યાંથી તમે પાણી આલવાનું ચાલુ કર્યું, મારે અમે કશું મળતું નહીં કે એટલા કજ્જો ઘાલ્યો છે મારા બોરમાં.
એટલે તે માર
એમ નહીં,
કોઈ
બોર બોરે પોર પોર તે કોથળા નહીં ભર્યા માર મગફળીથી.
કોથળા ભર્યા પણ મારા સાલથી કોઈ પાણી ચાલુ નહીં.
પણ અડધો કલાક તો આજુ કર ઘરે જાય.
ના, અડધો કલાક નહીં, આજથી તમારા ખેતરમાં પાણી બંધ. તમારા પાણી આલે એક રૂપિયો જોતો નહીં.
તું નડ્યો તું
આજથી તમે પાણી આવે જ નહીં.
લે લે લે, પા પા આવે પા, આળોટ હવે, આડોટ આડોટ હવે.
લે હવે રાજી છો ને
માર તો કશું નહીં, હું તો માર હું તો ગમે એ લાવીને હું તો યા ટેન્કર ભરી ભરીને પાયો.
તમારે
લે તો અમે તે ગમે તે કરી પણ પેલી દવા લાવીને પી જાય દીધા બે કાળિયા માન બે જણા પીધો.
સારું પાવજો તમે, પણ આપણા બોરમાં પાણી નહીં આવે.
આયા છે આયો એક પાઇપ ઊંધા પડ્યા છો હમણે.
કાળિયાન માં કશું ના કહેતો હો, નકા નકા એકી પાઇપ હમણાં
આયા નડ્યા આયા એવા ચોકથી.
આયા વળી નડ્યા તો તમે તમે જિંદગીના નડેલા છો. અમે આડોટ આવે મોય પથરા ખોટા આડોટ.
અમાર તો જો સોટા પડવાનું ચાલુ જ છે, એ પડશે ને તો અમારે તો પલળી જાહે. આયો તારા મન નથી
તું જા હોયથી, તું બોલ્યા વગર જા, નકા માતા વગર ના પાઇપે પાઇપે એવો માર્યો ને તો હમણાં તું એ સોટા પીવાય નહીં રે ને, હમણાં સોટા તારા પડવા મળશે હમણાં.
તું જાહે હવે નડ્યો તું, જબરજસ્ત નડ્યો તું. પજેરે ઉતર્યો બાબા આવ્યો તારનો તું પજેરે ઉતર્યો છે. તો અમે હું ચોક બીજા કુએ જતો રહ્યો તારા ત્રાસથી તો.
બીજા કુવે જતો રહે એટલે કુવે જ્યાં કરતા તો ચોક કુવામાં જઈને પડી એટલે તું બીજા નડે ના. અને હજુ તો હજુ તો આ પાઇપ નહીં પેલા બોર વાળા હજુ વાત હજુ ગમે એક દાડો એક ઘાટમાં આવે ને દાડો એની વાત બે મારું.